અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
ખ્યાલ નથી આવતો અને લાખો કરોડો રૂપિયા ગુમાવવા પડે છે. પરંતુ ડૉક્ટર હેતલ કટુડિયાના
આર્ય સમાજ નડિયાદ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે ધૂળેટી પર્વનું આયોજન તારીખ 25/3/2024ના સાંજના 4થી 7નો આ સરસ મજાનો કાર્યક્રમ આર્ય સમાજ તરફથી કરવામાં આવેલ છે. આર્ય સમાજ વૈદિક ધર્મ અને યજ્ઞને મોટું મહત્વ આપે છે. સમાજની અંદર સૌ સુખ, શાંતિ, સમૃદ્ધિ બધા જ પ્રકારના આશીર્વાદ પ્રાપ્ત કરે, પરિવારનું કલ્યાણ થાય, સમાજનું કલ્યાણ થાય અને બધા સુખી રહે એ માટે થઈને આર્ય સમાજ દ્વારા અનેકો આવા સારા કાર્યો થતા હોય છે. અહીંયા જે આ વૈદિક યજ્ઞ છે એની ઘણી બધી આપણે સામગ્રી રૂપે 70થી 80 પ્રકારની ઔષધિઓથી આપણે આ યજ્ઞમાં આહુતિ આપી સૌનું સ્વાસ્થ્ય સારું રહે એ હું મંગલ કામના કરું છું. ઓમ શાંતિ.
સૌ પ્રથમ આપણા અત્યારના જે આપણા અધ્યક્ષસ્થાને બિરાજમાન છે એવા ભારતસિંહજી પરમાર આર્ય સમાજી છે. આમ તો ગુરુકુળ સોનગઢમાં એમણે અભ્યાસ કર્યો હતો, ગુરુજી તરીકે પણ એમણે અનેક સેવાઓ આપી છે. આવો રાજભારતી સાહેબ, પધારો. એક એમાં એ છે ને, આમાં બેસો, આવો.
લાભ આપણે લઈ શકીએ છીએ. આર્ય સમાજ દ્વારા ઘણા બધા સામાજિક અને ઘણા બધા આર્ય જે પર્વો હોય છે એ પર્વો આપણે અહીંયા આગળ હર્ષ અને ઉલ્લાસથી આપણે અહીંયા મનાવીએ છીએ. બોલો યજ્ઞનારાયણ ભગવાન. ઘી લઈ લેજો, ઘીની તપેલી લઈ લો. હવે ઘીની ધાર કરવાની છે. ઓમ વસો પવિત્રમસી, ઊંચો હાથ રાખજો. ઓમ વસો પવિત્રમસી સતદાનમ વસો પવિત્રમસી સહસ્રદાનમ દેવસ્વા સવિતા પુનાતો વસો પવિત્રેણ સતધારેણ સુત્વા કામ દોક્ષ. હવે બોલો યજ્ઞનારાયણ ભગવાન. ઘી લઈ લેજો, ઘીની તપેલી લઈ લો. હવે ઘીની ધાર કરવાની છે. ઓમ વસો પવિત્રમસી, ઊંચો હાથ રાખજો. ઓમ વસો પવિત્રમસી સતદાનમ વસો પવિત્રમસી સહસ્રદાનમ દેવસ્વા સવિતા પુનાતો વસો પવિત્રેણ સતધારેણ સુત્વા કામ દોક્ષ. હવે
મનુભાઈ.
ઉપસ્થિત ખાસ અમારા સાથી મિત્રભાઈ સુભાષભાઈ, પંડિતજી ગૌતમભાઈ, અને હમણાં જ ગૌતમભાઈએ અહીંયા બેઠેલા બધાનો પરિચય આપી દીધો છે, બરાબર ને? એટલે એવા આદરણીય સૌ મહાનુભાવો, ભાઈઓ, બહેનો અને બાળકો, બહુ લાંબી વાત કરવાનો નથી, પણ આજનું જે હવનનું જે પર્વ છે, મને અહીંયા ગૌતમભાઈ જ્યારે બધા આગેવાનોનો પરિચય આપતા હતા ત્યારે હું વિચારતો હતો, કોઈ ડોક્ટર, કોઈ વકીલ, કોઈ લેખક, કોઈ એન્જિનિયર, કોઈ સાહિત્યકાર, કોઈ શાસ્ત્રી, કોઈ પંડિતજી, તો મને લાગે છે કે દરેક વ્યક્તિ પોતાના વિષયમાં નિષ્ણાત હોય છે. મહર્ષિ દયાનંદનું એક સૂત્ર હતું, મંત્ર હતો, રાષ્ટ્ર નિર્માણ. તો રાષ્ટ્ર નિર્માણ કોણ કરી શકે? કોઈ એક વ્યક્તિ રાષ્ટ્ર નિર્માણ કરી શકે નહીં. આ દેશમાં વસતો એક એક નાગરિક, એ શિક્ષક હોય, વિદ્યાર્થી હોય, ખેડૂત હોય, ખેતમજૂર હોય, એ લેખક હોય, કવિ હોય, કોઈ આચાર્ય હોય, દરેક પોતપોતાના ક્ષેત્રમાં, કોઈ રાજકીય નેતા હોય, દરેક પોતાના ક્ષેત્રમાં નિષ્ઠાપૂર્વક જે કામ કરે, હકારાત્મક વિચારોથી કામ કરે, તો મને લાગે છે એ કામ સારું થાય, રૂડું થાય. આ દેશમાં અનેક મહાપુરુષો આવ્યા, એમાંના એક મહર્ષિ દયાનંદ સરસ્વતી, કે જ્યારે એમનો પ્રાદુર્ભાવ થયો.